જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે તમારા બધાનું. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો હું જાઉં છું. આજે છે ને, આજે લંડન મંદિરની સભા ભરીશું. દર વખતે અમે બર્મિંગહામ મંદિર સભા ભરીએ છીએ, આજે લંડન મંદિરે સભા ભરશું. ચાલો મારી સાથે. અમે આવ્યા મંદિરે આજે સભા કરવા. નવા વર્ષની પહેલી સભા હું અહીંયા ભરું છું લંડન મંદિરે. ચાલો મંદિરે સભા ભરવા બધા. વરસાદ છે, ટોપી પહેરી લઈએ, પહેરવી જ પડશે. વરસાદ બરાબરનો છે હો ને. જઈએ. મંદિરના શિખર દેખાય છે. વરસાદ છે, ટોપો પહેરી લીધો. આજે સાલ ના લાવી, ભૂલી ગઈ, એટલે ટોપી પહેરી. ટોપી તો પહેરવી જ પડે હો અમારે, ટોપી પહેર્યા વિના ના ચાલે. દેખાય અમારું મંદિર? હમણાં દેખાડું, દેખાડું, દેખાડું. હું સભામાં આવી છું, દેખાય? અમે આવ્યા મંદિરે સભા ભરવા. સંતો સંતો સંતો, શું વાત છે, જો સંતો દેખાય. બિચારા પગમાં ચપ્પલ પણ નથી, ઓલા કહેવાય પગમાં મોજા પણ નથી. આપણે તો મોજા પણ પહેરીએ, એ લોકો ખાલી ધોતિયું જ હોય પહેરવાનું, ધોતિયું ઉપર ખાલી એનું કાતરિયું. કેવું કહેવાય, કેવી ઠંડી હશે, કેવી ઠંડી લાગતી હશે એમને. ઠંડી લાગતી હશે ને સંતોને, હે? જો સભા ભરી, કાલે પણ હાટડીના દર્શન કરીને પછી જઈશ ઘરે, રાઈટ? મેં કે ચાલ સભા ભરી લઉં, ખબર ને, એટલે અહીંયા મૂકી દઉં યા. પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરી લ્યો અહીંથી. અમને છે ને મંદિરે પ્રસાદ મળ્યો અન્નકૂટનો, રાઈટ? ચેવડો છે ને આ જો બોક્સ ભરાઈને. આવજો સેટરડે એટલે તમને પણ બધાને મળે યા. જો અમારા મંદિર આવી રીતે આમ કહેવાય મેળો ભરાણો છે. આ મેળો કહેવાય, શું કહેવાય, મેળો કહેવાય છે. બોક્સીસ ખાલી થાય છે. કેવું મોટું ઓર્ગેનાઇઝ હશે તમને ખબર? જો મેળો ભરાણો છે ને મંદિર હજી ખુલ્લું છે, 8:30 થયા છે ને હવે તમને પ્રસાદ મળી ગયો છે. હવે અમે જાશું ઘરે ને પછી અત્યારે વરસાદ સારું થયું, જતો રહ્યો, વરસાદ નથી એટલે બધા આવી રીતે બારે ઊભા છે ને છોકરાઓ છે ને જવાનું નામ ના લે, એ છે અમારા મંદિરની કમાલ, અમારા મંદિરનું કમાલ છે. છોકરાઓને છે ને ઘરે ના જવું હોય, એની મમ્મીઓ છે ને રાહ જોઈને બેઠી હોય કે છોકરા ક્યારે નીકળે. ચાલો, હું ફોટો પાડી લઉં કે નહીં? ફોટો પાડી લઉં યા. ચાલો, હું કાર પાર્ક સુધી જાઉં કે છે ને કાર પાર્ક સુધી કોઈ આવશે નહીં આપણને લઈને. ઓકે, આપણે જ ગાડી લઈને આવ્યા છે એટલે કાર પાર્ક સુધી આપણે જવું પડશે. એટલે બધા અમારી સાથે ચાલો. આજે છે ને સભા બહુ મસ્ત હતી, અમારા ઉપર હતી સભા. ભગવાનને ખબર હોય આપણા મનના વિચારો, ભગવાન જાણી શકતા હોય, ભગવાનને સંત હોય ને આપણા વિચારો જાણી શકતા હોય. એટલે સભા આપણા ઉપર જ હતી, બીજા કોઈ ઉપર નથી, આપણા ઉપર હતી. ચાલો, મારો હાથ દુખી ગયો, પછી હું હાથ દુખી ગયો, હું જાઉં હો ગાડી સુધી, કે છે ને ઘણું બધું ચાલવાનું છે. મને ગાડી લઈ આવું ને પછી વાત. ચાલો, પ્રસાદ લઈને ઘરે, પછી જમશું. અમે જમશું, અમે બીજાને આપશું. લેન્ચીસ આ શું કે મારા ચશ્માનું ફ્લેશિંગ આવે છે, ગુડ ના કહેવાય હે ને. પણ ગાડી સુધી જાય છે, હાથમાં વજન થઈ ગયો છે, હાથ દુખવા માંડ્યો છે, બે બોક્સ ઉપાડ્યા છે. ચાલો, okay. Say subscribe, like my YouTube channel Jyoti5kadventures. આવજો, તમારે આ બાળકોને સંસ્કાર જોતા હોય ને તો આ મંદિરે ચોક્કસથી આવજો હો ને.